હાલો મિત્રો, આજે એક નવા વિડીયોમાં તમારું ફરી સ્વાગત છે. તો આજે સાતમનો જેવો તહેવાર છે, બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાતમ આઠમના તહેવારની. તો આજે આપણે ફરી એકવાર જવાનું છે માળનાથ. તો હાલો વિડીયોમાં જોજો આગળ, માળનાથના દર્શન કરાવી તમને, કારણ કે રજાઓ હોય એટલે બધે આડાવાળા ફરવાનું જ હોય. વરસાદનું વાતાવરણ છે પણ તોય આજે આપણે આટો મરાવો છે માળનાથ. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. જય માળનાથ. આગળ ફાઇનલી તો હવે આપણે મહાદેવ પહોંચી ગયા છીએ, માળનાથ મહાદેવ. હાલો જોઈ લો તમે, તો આ પવન ચક્કી ઉપર છે. હજી તો ઘણું હાલવાનું છે, કેમ કે આઘું બહુ છે, ઉપર ચડવાનું જ છે. હાલો તો ઉપર જઈને ભેગા થઈ, વિડીયોમાં બન્યા રહેજો. જો આ માળનાથ મહાદેવ નજારો જોઈ લો. હાલો મહાદેવના દર્શન કરી, વિડીયોમાં બન્યા રહેજો આગળ. જો આ એક માળનાથના વ્યૂની હકીકત છે. જો તમે આ રીતનો નજારો હોય અહીંયા, એટલે માણસો ખૂબ અહીંયા આવે છે આ નજારા માણવા માટે જ તે. આ નાવાનો કુંડ છે, બધા જો મસ્તીથી નાય છે, મોજ મસ્તીથી. ફાઇનલી હવે મહાદેવે પહોંચી ગયા છીએ. તો હાલો હવે મહાદેવના દર્શન કરીએ. ટ્રાફિક તો બહુ છે પણ તોય દર્શન તો કરવા જ પડશે. હાલો કરી લઈએ દર્શન, તમને પણ કરાવીએ દર્શન. હાલો આવી રીતે ચડવાનું છે મિત્રો બધું. જો આવું કાંઈક છે, બધા જો આ ચડે છે, કારણ કે ફૂલ વરસાદમાં અમે પોગી ગયા છીએ. જો આવું કાંઈક છે બધું. જો હમણાં ઉપર જઈને મળીએ પાછા. આવી રીતે કાંઈક બધા આવે છે, આમ કાંઈક ચડી છે. હાંફી જાઓ તમે જો. આવું ચડવાનું છે. ફાઇનલી જો હવે પહોંચી ગયા છે આપણે. જો તમે એકદમ નજારો
મારા હાથે બગાડે છે.
એકદમ લીલું સમ. જો આ પવન ચક્કી, જો આ બધાના પગ પગ જોવો તમે, દરહણ જોવો બધાને
કેટલી મોટી લાગે છે પવન ચક્કી.
જો. તો હાલો હવે આગળનો વ્યૂ દેખાડવી કાંક. આ રીતનું છે કાંક. ચડવામાં બહુ કેવરાવે જો અહીંયા. જો આ બધા આવી રીતે આવે છે. પવનમાં તમને અવાજ તો નહીં આવતો હોય કાંઈ, પણ જોવો તો આ રીતનું છે બધું. ઉપર ચડવા માટે બહુ યાર થાકી જવાય છે, બહુ અઘરું છે. પવન ચક્કી જો બહુ ઊંચી છે, પવન તમારા ભૂકા કાઢે એવો આવે. ફાઇનલી હવે આપણે જો આટલું બધું હાલી હાલ ચડીને થાકી ગયા અને અહીંયા પહોંચ્યા છે. જો ઝાડ છે ને, હજી આગળ થોડુંક જવું છે, બસ અહીંયા છે એન્ડ અહીંથી આગળ નથી જવું હવે. જો હાવ નજીકનો નજારો પવન ચક્કીનો જો.
પેલી ફ્લાઇટ નો.
આવો કાંઈક નાસ્તો છે, હાલો બધા નાસ્તો કરવા. થેપલા, મોહનથાળ, ચટણી એવું બધું છે. તો ફાઇનલી હવે બધા નાસ્તો કરી લીધો. જોવો બધા હવે બેઠા છે. 2 મિનિટ રહીને પછી હળવું હળવું ફેંકવી છે. વાગી ગયો છે 5:30 જેવું થઈ ગયું છે. જો આવી રીતના બધા બેઠા છે.
પવન ચક્કી જો આવી રીતનો પથ્થરનું ઘડિયું છે એ, એમાં પથ્થર કાઢે ડુંગરમાંથી, પછી નાના નાના પથ્થર બનાવી અને મકાન બનાવવામાં, રોડ બનાવવામાં કામ લાગે. આ પથ્થરનું ઘડિયું છે. જો તમને દેખાતું હોય તો આમાં ઝૂમ કરું, જો આ મોટા પથ્થર હોય ને એમાં નાના કરીને બધા કામમાં કન્સ્ટ્રક્શનમાં લગાડે કામમાં. તો હાલો હવે ઘરે જાય છે બધા. કારણ કે જો આ પવન ચક્કી પાસેથી નીકળ્યા પાછા, ઘણું રોકાણ આવે હવે, નકર પછી વાતાવરણ ખરાબ થતું જાય છે. વરસાદનું છે તો ખરું જ તે, પણ હજી વધુ ખરાબ થતું જાય છે, એટલે વરસાદની બહુ સંભાવના, છાંટા ચાલુ થઈ ગયા. જો એટલે હવે જાય છે ઘરે. મહાદેવનું મંદિર દેખાય છે. જો અહીંથી ચડ્યા હતા તો આપણે સીધા શોર્ટકટમાં ચડ્યા હતા, પણ હવે આમ ફરી ફરીને આવ્યા એટલે બહુ વાર લાગી થોડી. હવે સીધા હવે જાય છે ઘરે. હાલો, ઓલી બાજુ શોર્ટકટમાં ગયા હોય ત્યાં તો બહુ અઘરું છે. જો આવું સીધું ચડાણ છે, આમ જો રફ રોડનું ચડાણ સીધું. હવે અહીંથી આમ ઉતરવાનું પાછું આવી રીતનું. જોવો, વ્યૂની તો વાત જ ન કરાય, કારણ કે આનો નજારો જ અદ્ભુત છે બધો. જો આમ ફરી ફરીને જો આ રોડ રહ્યો ને ત્યાંથી આમ હાલી હાલીને જવાનું છે. આ રોડથી સીધું આમ ફરી ફરીને જવાનું છે. જો હમણાં બતાવું તમને.
આમ ભાઈ ગઈ હેઠી આમ જોઈને હાલ ને.
તો આમ એ બધું સીધું ચડાણ ઉતરીને તો સીધું જો અહીંયા નીકળવાનું છે આ બાજુ. હવે અહીંયા ગાડીઓ તમને દેખાતી છે આગળ, જો અહીંયા ઠેઠ ગાડી પાર્કિંગ છે આપણી, ફરી ત્યાં ઠેઠ જવાનું છે. હાલો આગળ મળીએ. તો જો હવે તમને દેખાય સીધું પાર્કિંગ, જો આ બધી ગાડીઓ છે, સીધું પાર્કિંગ. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા તમને ટુરિસ્ટના વિડીયો આમાં જોવા મળશે, એકદમ મજા આવે. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.